દોસ્તો મિત્રો, હાલ જે સાબરમતી નદીમાં જે પાણી વધી રહ્યું છે, તો આપ જોઈ શકો છો કે અહીં આગળ જે નધનપુરથી પાલ્લા જવાનો જે રસ્તો આવે છે તે હાલ રસ્તા પરથી પણ પાણી જઈ રહ્યું છે. તો આપ જોઈ શકો છો કે આજુબાજુના અહીંના જે વિસ્તાર છે, અસામલી, પાલ્લા, નધનપુર, બરોડા, જે ન- નીચાણવાળા વિસ્તાર છે તે આગળ સ્થાનિકોને સ્થળાંતર કરવામાં આવે છે વ્યવસ્થિત જગ્યા પર. અને અહીં આગળ તમે જોઈ શકો છો કે આજે નધનપુરથી પાલ્લાથી નધનપુર જવાનો જે રસ્તો છે ત્યાં રસ્તા પરથી પણ પાણી જઈ રહ્યું છે. તો હું મારા કેમેરામેનને બતાવીશ, કહીશ કે થોડાક આગળ આવી પાછળના દ્રશ્યો બતાવે. યસ કેમેરામેન, આપ જોઈ શકો છો પાછળ ગંડારું છે, જ્યાંથી અહીં આગળથી સાધન નીકળે એવું બિલકુલ છે જ નહીં. તો આ બાજુ જોઈ શકો છો કે અહીં આગળ આ પાછળ બતાવો, અહીં આગળ તમે જોઈ શકો છો કે અહીં આગળ જે પાછળનો જે પાલ્લા જવાનો જે રસ્તો છે તે અહીં આગળ લિંબાસી પોલીસ સ્ટાફ દ્વારા એ રસ્તો પણ બંધ કરવામાં આવે છે. તેથી નમ્ર વિનંતી છે કે કોઈ પણ અવર જવર કરવા માટે સૂચન લેવું. યસ.